Guys, welcome back. કેમ છો બધા? આજે આપણે બનાવવા જઈ રહ્યા છે બ્રેડ પીઝા. તો સૌથી પહેલાં આપણે એક પેનને ગ્રીસ કરી દીધું હતું બટરથી. હવે એના ઉપર મૂકીશું આપણે એક બ્રેડ સ્લાઇસ અને એમાં મૂકીશું આપણે મેયોનીઝ અને હવે આપણે નાખીશું પીઝા પાસ્તા સોસ, એ પણ થોડોસો નાખીશું. તમે જોઈ શકો છો, આ મેં પીઝા પાસ્તા સોસ નાખ્યો છે. પછી આપણે આને મિક્સ કરી લેવાના છીએ. હવે જાઓ, હા, તો હવે આપણે આને મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો, આપણે આને મિક્સ કરી રહ્યા છે. જો ગાઈસ, એકદમ ધીરે ધીરેથી કરજો. હવે જોઈ શકો છો ગાઈસ તમે, હવે આપણે આમાં ઉપર નાખવાના છે ચોપ્ડ ઓનિયન્સ અને થોડા ચોપ્ડ કેપ્સિકમ્સ. પછી હવે આપણે આના ઉપર નાખીશું સ્વીટ કોર્ન્સ. હવે આપણે આના ઉપર સ્વીટ કોર્ન નાખવાના છીએ. ઓકે, તો આ સ્વીટ કોર્ન્સ નખાઈ ગયા છે. હવે આને સ્પ્રેડ કરી દઈએ બધી વસ્તુને બરાબર રીતેથી. પછી હવે આપણે એના ઉપર નાખીશું થોડા ચા મીઠું, ઠીક છે? એના ઉપર થોડું મીઠું નાખીશું અને હવે એના ઉપર આપણે નાખીશું થોડો ઓરેગેમી, જે આપણું સિઝનિંગ આવે એ નાખીશું. હવે જે હરેક પિઝામાં હોય છે એ સિઝનિંગ્સ ઓરેગેમી. તો હવે આપણે આના ઉપર નાખીશું થોડું મોઝરેલા ચીઝ, આખું મોઝરેલા ચીઝ નાખીશું. પછી આપણે જોઈ શકો, અહીંયા આપણે મોઝરેલા ચીઝ નાખ્યું છે. ઓકે, પછી અહીંયા જો, પછી અહીંયા આપણે આપણે નાખીશું થોડું ચીલી ફ્લેક્સ. ઓકે, પછી હવે આપણા આને ઉપર નાખીશું. હવે આપણે આને ચાલુ કરી દઈશું ઇન્ડક્શનને છસોની સ્પીડ પર અને પછી આપણે હવે આને ઢાંકી દઈશું. નહીં, સૌથી પહેલાં આપણે નાખીશું થોડું બટર. જોઈ શકો છો, હવે આપણે બટરને થોડું સ્પ્રેડ કરી લઈએ એટલે બરાબર શેકાઈ જાય. આ જો, સ્પ્રેડ કરી લીધું હવે આપણે બટરને. હવે આપણે બ્રેડને થોડો ઊંચો કરીશું અને બટરની સ્લાઈસ નીચે નાખીશું.
ઓકે, હવે આને આપણે ઢાંકી દઈશું એક બાઉલથી. ઓકે, પછી એને છસોની સ્પીડ પર ગરમ થવા દઈશું. દસથી પંદર મિનિટ આ રાખવાનું છે. તો હવે જોઈએ આપણે કે થયું કે નહીં. ઓ ગાઈસ, જો ચીઝ મેલ્ટ થઈ ગયું છે ને, તમે જોઈ શકો છો. વાવ, શું ઇફેક્ટ આવ્યો છે! જે પીઝા હોય ને એ ઇફેક્ટ દઈ દે આવી રીતે આમ, તમે જોઈ શકો છો. વાવ, અને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું અને તમે જોઈ શકો છો. વાવ યાર, શું દેખાય છે! આ હા, મોંમાં પાણી આવી ગયું. આ મજા પડી ગઈ ભાઈબંધ. આ તો હવે આને આપણે કટ કરી લઈશું. તો આ તમે જોઈ શકો, હવે આપણે આને કટ કરીશું, જોઈ શકો છો. તો હવે આપણે આને બીજી સાઈડથી બી કટ કરીશું. વાવ, જો કટ થાય છે ત્યારે મોઝરેલા ચીઝ મારા કટર પર લાગેલું છે, પીઝા કટર પર. વાવ, જો તમે મોઝરેલાનો ઇફેક્ટ બતાવી અમે, આ જોઈ શકો તમે. વાવ, જો કેવો ઇફેક્ટ છે ગાઈસ. જો નીચેથી મોઝરેલાનો ઇફેક્ટ આવી ગયો છે. વાવ, તો બહારના હોટલમાં આપણે જે પીઝા ખાઈએ એવા પીઝા આપણે ઘરે બે જ મિનિટમાં બનાવી શકીએ. તો આપણી આ ઇઝી ટેસ્ટી ફૂડ રેસીપી.